Halvad તાલુકાના રાતાભેર ગામે અગાઉની બાબતનો ખાર રાખીને યુવાન પર ચાર શખ્સોએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. જેમાં મળતી વિગતો અનુસાર હળવદ તાલુકાના રાતાભેર ગામે રહેતા પ્રફુલભાઈ જયસિંહભાઈ કેરવડિયાએ ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે આરોપીઓ તેમના ઘર પાસે આવીને પાણીની ટાંકી આગળ રાજુભાઈ દિલીપભાઈ ઇંદરિયા, અશ્વિનભાઈ ઇંદરિયા, જેમાં રૂપાભાઈ ઇંદરિયા અને જગદીશ ઉર્ફે બહુરૂપી આરોપીઓએ તેમની પાસે આવીને તું અને તારા બાપ તમારા જમાઈ સંજયભાઈનું ઉપરાણું લઈને અગાઉ કેમ મારી સાથે લપ કરી હતી તેમ કરીને ગાળો ભાંડી હતી. આરોપીઓએ ફરિયાદીના માથામાં ધારિયું મારીને ગંભીર ઈજા તેમજ ફ્રેક્ચર કરી દેતા સાહેદ જગદીશભાઈ નાઓએ વચ્ચે પડતા તેઓને પણ ધારિયા વડે બંને હાથની આંગળીઓ ઉપર ફ્રેક્ચર કર્યું હતું અને શરીરે બીજા આરોપીઓએ માર મારીને ઈજા કરતા સાહેદ દુધીબેન તથા વનિતાબેન વચ્ચે પડતા તમામ આરોપીઓએ તેમને પણ ગળદાપાટું મારીને ઈજા પહોંચાડી હતી. આ બનાવ અંગે પ્રફુલભાઈ કેરવડિયાએ શખ્સો વિરુદ્ધ હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.